મારું નામ પ્રકાશભાઈ છે અને હું અમદાવાદથી આવું છું. અને ભૌમિક શાહ એ મારા દીકરા સમાન, મારા દીકરા જેવો જ છે. અને માડીની કૃપાથી જેના તરફથી આજે મહાપ્રસાદ છે. અને માડીના ભક્તિ અને ભાવથી ત્યાં નોકરી ધંધે બી સેટ થઈ ગયો છે. અને જ્યારે પણ કંઈ તકલીફ પડે છે, જે ત્યાં ફોરેનના એન્વાયરમેન્ટમાં વેધરમાં જ્યારે બી ચેન્જ આવે ત્યારે માઇનસ ડિગ્રીમાં એને બહુ જ તકલીફ પડે છે. તો જ્યારે પણ માડીનું નામ લે અને માડીની માનતા રાખે તો તરત જ માડી એની માનતા પૂરી કરે છે અને તકલીફ દૂર કરે છે. તો બસ એ માડી માટે ત્યાં લંડનથી સ્પેશિયલ માડી માટે આ ચોકલેટ પ્રસાદ તરીકે આજે મોકલી છે અને આજે એમના તરફથી મહાપ્રસાદ છે. જય Dhabudi Maa, જય ભટિયાણીમાં.
ને એમના તરફથી પ્રસાદી છે માડીની વસ્તી અને ભાવિક માટે દાળ ભાત, શાક પૂરી અને મીઠાઈ. હા.
મને તો ઘણી ભૂલો કરીએ છીએ, કદાચ વળી લે કે અમે પણ અત્યારથી અમારો દારો હારો બદલો, દારો મારો બદલો, મારી અમે બહુ હેરાન થઈ ગયા.
બોલવા દો, બોલવા દો, બોલવા દો. ભલે ભલે ભલે. આ મારો પ્રસાદ, પ્રસાદી પ્રસાદ ધ્યાન રાખજો હો. અને કચુકા કહેતા નહીં, પ્રસાદ. મહાકાળી માતા, મહાકાળી માતાને ઓળખો કે?
હો,
તમારી હારે હારે આવીશ.
બરોબર,
તમે જો જાઓ છો મહાકાળી માતા આવે તમારી પાસે પાસે.
બરોબર. મારી મહાકાળી એટલે કદાચ વડીલોની દીવો હોય, વડીલોનો કોઈ દીવો હોય તો ભલે, પછી હા જાણતા નહીં.
ભલે. મહાકાળી માતા એનું ભીરી મહાકાળી માતા બોલી કે વડીલોની માતા શું બરાબર છે? વડીલોની 84 ખાતાની માતા શું?
રામ રામ સમા
અને ઉડતા સગલા પડવાળી માતા શું?
ખરું માડી, ખરું. રામ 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 માડી.
એક 84 ખાતાની માતા એટલે લાલભાઈ ફૂલભાઈ જોગણી
ખરું માડી. રામ રામ માડી.
સંકટ હરજે માં.
ભલે નામ તો દઈ દીધી બધી માતાઓનો, હવે મારે કોઈ કહેવાની જરૂર નથી. પણ આ સીધી માતા બોલી,
ખરું માડી.
આ સીધી બોલી કે બે ભાઈ ભાઈના અપયા તૂટ્યા અને અબોલા હતા,
બરોબર માં.
ખરા માડી.
અને અબોલા તૂટ્યા એટલે મને માતાને ગમ્યું.
નહીં.
ખરું માડી.
તે હું બેને ઠપકાલું, ડાબો જમણો કહેવાય અને આગું નથી, દૂરના નથી, ડાબા જમણા કહેવાય.
ખરું માડી. ખરા માડી. ખરા ખરા.
તે એકના ઘેર નહીં જવું અને ના જા ના જા અને પાછા જા, એટલે મને સધીને ગમ્યો.
ખરું. ના જ્યા. ખરા માડી.
નહીં.
ખરું માડી.
તે દુનિયામાં દુઃખ હોય અને દુનિયામાં ખોરવા જતો હોય તો જતો નહીં હોય.
ખરું માડી.
તારી ઘરની માતાનું જ દુઃખ, બીજી કોઈ માતાનું નહીં.
ખરું. ખરું માડી.
અને એમાં આ ઘરની માતા આડી આવીને ઊભી રહેશે એટલે કોઈ માતા બોલતી નહીં.
ખરું માડી.
માં.
એક માતાનો ગુનો કર્યો હોય ને એટલે બધી માતાઓ રિહાઈ જોઈ અને બધી માતાઓ બોલી નહીં. એટલે ભાવ ભક્તિ ગમે તેલી હોય, આવી તો જબરી માતા હોય, પણ શું કરવાની દીકરા?
હા માં.
ખરું માડી.
બહુ
આજ તારી માની માફી માગી લે, સદની માફી માગી લે. અને એક દાડે વેવાઈનો ઝઘડો કોઈ દી ખોટો થાય નહીં, અને વેવાઈના દેવ કોઈ દી ખોટા થાય નહીં.
ખરું માડી. ખરો માડી.
બરોબર.
ખરું. એ બંધાઈ છે મારી સાસરી.
સાસુ આ ભાઈની સાસુનું મન થાય.
હા હા માડી.
શું થયું છે ને હું છે કે આજે પૈણા 5 વર્ષ થઈ ગયો, 5-6 વર્ષ, પણ હજુ કુદરતી કોઈ માતાજી હું નહીં જોયું.
6 વર્ષ થયો મારી.
પિયરનો બંધો છે ને આ, અને ઘરવાળીના અને હાહારીના તો તારા વેવાઈ થયા ને, ખાલી આ છે કે હા માં વેવાઈના દેવ હા
હા હો વ્યવહાર થયા તો
ખરું માડી.
સા બંધોય છે બધી જગ્યાએ.
હા હો મારી.
અને વેવાઈની માતા હું ખોરલાઈશું અને વેવાઈની ખોરલાઈ, વેવાઈના ઝઘડા કોઈ ખોટા થાય નહીં, બરાબર છે. પણ વેવાઈની માતા કોઈ ખોટી થાય નહીં, એનું કારણ છે, કારણ બતાવીશ. પણ પેલા તારી માનું ઘરની, તારી ઘરની માં રાજી થાય, ઘરની માં અવરી થાય અને ઘરની માં આશીર્વાદ આલે એવું કરી દીકરા.
ખરું માડી.
બરોબર બરોબર.
નહીતર બત્રી બોલના જવાબ વાળી માતા,
હા માં, હા
ખરું ખરું.
અરે બત્રી બોલના જવાબ વાળી માતા રિહોણી અને રિહવાડી છે.
બા માં
તે એના માટે હું કરી એક કયો તો તમારો એક સ્ટેપ પતો તો પછી બીજો આગળ હેડું.
માં તમે માતાજી બધા એ કરીએ
મારી 25 કિલો ચકલોને ચણ નાખી દેશું આ માતાજીને રાજી કરવા માટે.
તે વિચાર કરજે, જેટલા દોડા નોખ્યા, જેટલા પૂન કર્યા, પણ માતા મોનતી નહીં.
ખરું માડી.
નહીં મારી.
પણ એનું કારણ કહું છું, નહીં મોનતી ના કારણ છે કે ભાઈ ભાઈ શું ડાબો જમણો છું, ઓના તારા
હા માડી.
એ વાત સાચી.
લેવર દેવર પૂરી કરવાની કે નહીં કરવાની?
બરોબર બા.
ઓના ભેગું ભેગું તમે બોલ્યા તો બોલ્યા તો બોલ્યા તો શમ બોલ્યા, અને અરે બોલ્યા તો શમ બોલ્યા, અને બોલ્યા તો ભલે બોલ્યા, પણ પૂરું શમ ના કર્યું. તમારી જીવન રાખી ચમ નહીં? આ જીવન ના રાખીને એટલે એને દુઃખ લાગ્યો છે બહુ.
ખરું
હા મારી મારી એ બરોબર.
ખરું માડી. ખરું
જીવન બોલ્યા છો માં કે મારો ન્યાય નહીં પતન, મારો વ્યવહાર નહીં પતન, માં મારી આબરૂ જીલી જો કદાચ ના લાવું તો માં એ ઘેર પગલો નહીં મિલે.
નહીં મિલતો માં, નહીં મિલતો.
ખરું માડી. વાત સાચી છે.
તે આજ આબરૂ આવી નહીં. અને બે પાંચ માણસો કીધું કે ભાઈ ભાઈનું રખાય નહીં અને ભેગા બેહો, અને અવસર આવ્યો અવસરમાં ભેગા બેઠા, એટલે તારી સતી માતા રીહોણી દીકરા.
હા મારી હા
ખરું માડી. ખરું ખરું
આજ માતા રીહોણી એનું કારણ આ રહ્યું છે દીકરા. હવે તું શું કરીશ?
તારી માના મનાવા છે તો તારી માં માનતી નહીં. અને આ બધી માતાઓ રિહાડ છે દીકરા.
શું કરી?
હો, નહીતર આ તો કઈડીને ખાઈ જાય માતાઓ છે.
ખરું રામ માડી,
કંથેના ખારા, અરે અરે કંથેના જરા આમ કોઈ ખેતરમાં બેઠી ને કોઈ ઘેર બેઠી દીકરા.
ખરું માડી, ખરું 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 માડી.
જીવીના પલાણી કુંવાસી કાપવાની હું માતા એટલે મશવાની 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 મરેલો મરદો મરેલો બેઠો કરું. દુકાની પૂજલી જીવીના પલાણી ખૂબ ખમાન મજા. હું 84 ખાતાની માતા એટલે ભાઈ ખૂબ ખમાન મજા મજા જ કરવાની છે, પણ સમય મારો હરખો નહીં હેડતો.
મારી વેણ વેણ ચમ પડતો નહીં તમારો?
રામ રામ શું મારી
આ વેણ નહીં પડતો, આ વેણ નહીં પડતો શું હોય? કણાઈને જ પૂછ્યું, ઘેર નહીં પૂછ્યું હોય
પૂછ્યું મારી, ઘરનું પૂછ્યું.
તો મૂર્ખના સરદાર ખબર ના પડે કે ઘેર પૂછી પૂછીને થાક્યો, વેણ ચમ પડતો નહીં. એનું કારણ આ રૂપાલ જોગણીએ બતાવ્યું ના બતાવ્યું હાલ?
બતાવી બતાવી માં.
રામ માડી રામ રામ માડી.
રામ માડી રામ
તે કદાચ તારી આવા વસ્તી બધી ભેડી બેઠેલી, કદાચ આ હું તો દીકરો જ કહીશ,
ખરું માડી,
માં માં
પણ કદાચ આ દીકરો ધૂણતો હોય અને માતા બોલતી હોય અને તમે પૂછતા હોય અને જો હાસુ ના પડતું હોય તો એનું કારણ મેં તમને બતાવ્યું તો બરાબર છે.
ખરું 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 માડી,
પણ કદાચ એ ધૂણીને કે, કદાચ ધૂણીને કે અબોલા તૂટી ગયા અને પછી તૂટ્યા એટલે તમે તો તમારો મન ઝટ મોનો નહીં. પણ હું તો ત્રાહિક માતા છું, અજોણી માતા છું.
માં માં માં
પહેલી વાર બેઠા છો, કોઈ મેં પૂછ્યું નહીં, ચોથી આયા છો ઈ.
ખરું માડી,
ના ના માં
ઓ ભાઈ, જેટલી જેટલી માતાઓ છો મેં કોઈ મારે પૂછવાની કોઈ જરૂર નહીં.
નહીં માં માં
ખરું માડી,
ઓ ભાઈ, પણ આ સીધે સીધું કદાચ કીધું હોય ને તો મોની લેશો,
માં ધન સમાજ મોની લેશું મોની લેશું.
ખરું માડી, ખરું
મોની લેજો દીકરા.
ખરું માડી,
અડધી અડધી માતાઓ વેચેલી બધી માતાઓ, કોઈ મઢમાં માતાઓ, કોઈ ઘરમાં માતાઓ, કોઈ ક્ષેત્રમાં માતાઓ બેઠેલી.
હા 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 માં બરોબર માં
ખરું ખરું માડી,
આજ બધી માતાઓ અલગ અલગ વેસવાની છે. આવું ચમ કર્યું છે? અરે અરે ટોપલો ભરાયેલી માતાઓ કીધી અને ટોપલો ભરાયેલી માતાનો હાચી શકતાય નહીં તમે બધા.
બરોબર માં
સાચું માડી,
ચમ કે તમારો તો આ બોલા બોલા આશા, પણ બે દાદાઓના બે દાદા, બે દાદા ને બે દાદાનો વસ્તાર કહેવાય, બે ડોહોનો વસ્તાર કહેવાય.
એ વાત હે બરોબર. હા હા માં
આ બે ડોહોનો વસ્તાર અને બે ડોહાની વસ્તી પોચ ઘરની વસ્તી કહેવાય અને પોચે ઘરની વસ્તીમાં આજ મેળ નહીં દીકરા.
હા
ખરું માડી, વાત સાચી.
નહીં માડી નહીં.
તે અપયા તો અરે અપયા, પણ પેલા અપયા એક મગની બે ફાડ, એમાં ભાઈ ભાઈ લડ્યા હતા અને દાદા જુદા પડ્યા. એક દાદો જતો રે ઓમ ને એક દાદો જતો રે ઓમ, અને આ જુદા પડ્યા હતા અને આજ ભેગા થયા પાછા.
હા
એમાંય વસ્તી ભેગી ભેગી.
ખરું માડી,
વાત ભેગા છીએ પણ મારી હરખાઈ નહીં આવતી.
અરે હરખાઈ ચોથી આવે, તમે દેવોની હરખાઈ લાવતા નહીં, તમારે જીવોની હરખાઈ લાવતા નહીં, તમે હરખા રહેતા નહીં, તમારી માતાઓ ચોથી હરખી રોઈ.
એ વાત સાચી મારી.
તે શું કરશો, શું કરશો?
માં આમાં તો ન્યાય બતાવો.
ન્યાય હું બતાવું, ન્યાય હું બતાવું. આ બધી માતાઓનો ન્યાય તમને એક એક કરી કરી શકશો. એક માતાજી, એક માતા વેવૈયામાં ઊભી રહી અને એક માતા દાદાના ઝઘડામાં ઊભી રહી, એક માતા પડોશીમાં ઊભી રહી.
બરોબર માં.
પડોશીમાં ઝઘડા થયેલા છે.
હા હો માડી
ખરા માડી, ખરા
અરે અરે ગામમાં મારા વધારે કહેવાય નહીં, ગામમાં મોટા માણસ જોડે નોમ દેવું નહીં, પણ મોટા માણસ જોડે ઝઘડા છે. એક દાડે પટેલોમાં ઝઘડા છે અને પટેલોમાંથી માતા એક દાડે વ્યવહાર લઈને આવશે દીકરા.
બરોબર માં.
એક દાડો જમીનના ડખા છે મારા, અને રોમ રોમ મારો રોમ, અને જમીનના ડખા પડેલા એ છે.
ખરા માડી, રામ રામ માડી,
મને ડખા મને વીઘા ગણાતા આવડે છે મને, અને વીઘા ગણાવવામાં
ખરા માડી, ખરા, રામ રામ માડી,
અરે જમીનો મળી નહીં અને જમીનના ડખા પૂરા થયા નહીં, એકબીજાના અમે સડી નહીં. અને આજ તમે માણસો એકલા એકલા, તમારી માતાઓ એક બાજુ વ્યવહાર લેવા જોઈ, એક બાજુ ઘર લેવા જઈ, એક બાજુ જમીન લેવા જઈ, તે છતાંય તમે આજ અપયા પાડી શકતા નહીં.
ખરો ખરો માડી, રામ રામ માડી.
અરે અરે દેવ રિહાઈ, દેવ રિહાઈ રિહાઈ, અને અમને તકલીફો ચેવી પડી. અમને તો પડી પડી પણ તમને ભેગી પડી.
બહુ બહુ માડી, બહુ પરી બહુ.
તે તમને ચમ પડી કે તમે માતાઓ તમારી વ્યવહાર લેવા જી, તમારા ટવકાન તમારી પોકાર હોબરી માતાએ તમારી ભક્તિના કારણે.
ખરું માડી, ખરું ખરું માડી.
અને આજ એ માતાઓ તમારો ટોપો કરવા જ્યો અને તમે એકને કરો ને એટલે તમારી માતાઓ તમે ગમતા નહીં, તમારી માતા યાત્રા છે. ઓના વ્યવહાર હું કરશો?
માડી બતાવો તમે.
કેટલી જગ્યાએથી માતા લાવવી પડશે અને જેટલી જગ્યાએ તમારા જીવ બળ્યા છે. અરે અરે આ ભોળા માણસનું, આ ભોળા માણસનું જોકડ જીવ બળા ને એકન માતા દોડી પકડ્યા
ખરું
જો જાય. અને ભોળાએ રાખ્યું નહીં, ભોળાએ રાખ્યું નહીં, માણસે રાખ્યું નહીં, નહીં રાખ્યું ને એટલે આજ ભોગવશે. અને તો ભોગવવાની વસ્તી ભોગવશે આજ.
ખરું માડી,
જો ઘરની માં, જો આજ કદાચ આજ તારી માતાઓને જાગૃત રાખવી હોય તારી માતાઓને, તો ત્યાગી દેવું પડે, ભૂલી જવું પડે બધી. જો સુધી ન્યાય ના આવે, જો સુધી વ્યવહાર ના આવે, જીવન કદાચ હાસી ના હાસુનમાં તો સુધી પગ ના મેલું. અને જેટલા ગુના કર્યા છે ને એ ગુનાની માફી 25 કિલો દોણા બોલ્યો તું, 25 કિલો દોણા. પણ જોજે હોમાં લગ્ન આવવાના છે દીકરા.
ખરું માડી, ખરું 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 ખરું
લગન બે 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 જગ્યાએ લગન છું માં, બે બે જગ્યાએ લગન છું માં. હા હા,
આજ વિચારીને બોલજે.
મારી પણ શું કરું કયો, તમે રસ્તો બતાવો મને. મારા
અરે ગોડા જ રસ્તો જ બતાવો, બેઠી છું, રસ્તો જ બતાવું છું.
માં પણ શું કરું કયો
જ્યાં સુધી તારી જીવન પૂરી ના થાય, તારી જીવન તને વળતર મળે નહીં, અને તારી માં કદાચ ઘોડો પડો નહીં વ્યવહાર ના લાવે ને તો સુધી ઘેર પગ ના મિલાય, પોણી ના પીવાય, વાત ના કરાય દીકરા.
માં,
તે વાત તો વાત, પણ કંકુતરી સ્વીકારાય નહીં. પણ તમે તો આટલું સમજીએ ના ક્યાં.
શું કરું? મારી પરિસ્થિતિ મંદી આવી, બસ કરું હું. મારો સમય એવો આવ્યો કહું, આજે બહુ મંદી પરિસ્થિતિ, એકદમ મંદી.
અરે રે, જેને જેને હાસી ભક્તિ કરી છે ને એને લોઢાના હું ટકરાવવું પડ્યું છે દીકરા.
બહુ
એને કસોટી થાય, પરીક્ષા થાય. તે તું બંધાવા જેવો હોય તું હાલ બોલ્યો કે અમે એના ત્યાગ કરીશું, એના સંબંધ ઘટ કરીશું, જ્યાં સુધી અમારો ન્યાય ના આવે તો સુધી.
પરીક્ષા
આવું કદાચ બંધાવા થાય એટલે હું તને અટકાવું છું દીકરા, શમ તો મારો ભાવિક મારા વિશ્વાસ.
મારી અટકાવવું પડે મને. નહીં નહીં,
અરે રે અટકાયો ગોડા, મેં તને કીધું કે બે, અરે રે ગોડા લગ્ન આવવાના છે અને કદાચ મજબૂરી આવી જાય અને લગ્નમાં જવાનું થાય તો આનાથી વધારે ડબલ માર ખાવો પડે તારે.
કહું છું મારી કે મારા લગ્ન છે, મારા છોકરાનું તો આજ છૂટા મારે એવી પરિસ્થિતિ મંદી, બહુ મંદી, મારા કુટુંબ વગર ચાલે એવું નહીં મારી. પછી કઈ રીતના કરું? મારા બે બાજુ ફસાઈ ગયો.
કુટુંબ વગર ચાલે એવું ના હોય ને એને દેવની શક્તિ પ્રાપ્ત થતી નથી.
આજે મારે એવો સમય
કારણ કે એને મજબૂરી આવે અને કુટુંબના કારણે કદાચ ભાઈ ભાઈમાં ઝઘડા થાય ને, એને મતભેદ થાય ને, એટલે દેવી શક્તિ ઉપરાણા લે, એને ઉપરાણા લે ને, અને એ ન્યાય જ્યાં સુધી પૂરો ના થાય ને ત્યાં સુધી અલગ રહેવું પડે. આ નિયમ છે. પણ નિયમ આ સુધી નિયમ કોઈ પાડી શકતું નથી. જે નથી પાડી શકતું એટલે માણસો કંઈક દુઃખી દીકરા. હું ઘણી વાર કહું છું કે મોટા મોટું દુઃખ હોય ને તો અબોલા અપયાનું.
ખરા માડી.
ઘેર ઘેર ઠેર ઠેર કઈક જગ્યાએ કંઈક ના અપયા છે, પણ એને ખુદને ખબર નથી કે આ અપયો કહેવાય દીકરા. તમે કોઈ જગ્યાએ કોઈ વેવાઈ હોય કે ભાઈ હોય કે ગમે તે હોય, તમારો બાપ હોય અને કદાચ થોડો ઠપકો થઈ જાય અને મતભેદ થાય અને મન દુઃખ થાય ને, એટલે તમારી માં હોભળતી હોય દીકરા.
ખરું માડી.
એના બદલે લેવાના હોય એ હાસો ન્યાય. તમે કદાચ હાસા હોય અને અમુક માણસ તમારો ભાઈ હોય ને ખોટો હોય ને તો એને ઠપકો આલવા માટે ઈ માં.
માં હું કરું કેવું માં?
હું કહું દીકરા,
મારી એમાં તમારે ન્યાય બનાવવો પડે.
હોદોમાં વાર લાગી નહીં મને દીકરા. તારું મુખ્ય દુઃખ છે ઈ, તારું મુખ્ય દુઃખ.
બહુ દુઃખ છે, બહુ. એ ભાઈ નહીં તકલીફ થઈ, એ છોકરો બોકરો નહીં, છોકરીઓ છે.
અરે ગોડા, મેં તો ઈ કીધું તને, ઈ તો દુખી દુખી, તમે ભેળા દુખી, તમે દુખી આનું કારણ કે અબોલા થોડે એટલે.
ખરા માડી, ખરા.
પણ એક વાત બતાવું.
બતાવો.
પણ આ તો વાત આવશે, બધાને ભેડી આવશે દીકરા.
બરોબર માં.
આ વાત આવશે બે ડોહા, અને એ બે ડોહાની વસ્તી, એ બધાની વાત આવશે.
બરોબર.
એક મગની બે ફાળ.
બરોબર.
એમ એવું કહેવાય કે ઈ ત્રણ ડોહા હતા, ઈ ત્રણ ડોહા હતા, બે ડોહાનો વસ્તાર ને એક ડોહાનો વસ્તાર
નહીં.
ખરું.
ખરું ખરું ખરું
ખરું ખરું માડી.
એ વાત એટલે આવશે જયંતિ કે કદાચ એ ઘરની વસ્તી બે ઘરની વસ્તી હોય ને એક ઘરની વસ્તી ના હોય તો એ જીતે દાડે એ બે ઘરની વસ્તીએ જ્યારે ભાગ પાડ્યા ને એ ભાગ ત્રીજો પાડ્યો,
હા હા નથી.
નથી.
ઈ ત્રીજો પાડ્યો નથી અને બે ભાઈએ વેચી લીધું, એટલે ત્રીજાનો નિહાકો લાગે કે ના લાગે?
ખરું માડી.
લાગે લાગે માં.
અરે રે, ત્રીજાનો નિહાકો લાગ્યો અને એમાં મશાણી મેલડી ઊભી થઈ.
ખરો ખરો માડી.
કાળો ધાબળો મશાણી મેલડી દીકરા.
ખરો માડી.
ઈ મશાણી મેલડી બોલી અને ઘરની ઘરની માતા બીજી કોઈ માતા નથી. અને માતા બોલી મારે તો બધાય દીકરા હરખા, બધાય દીકરા હરખા. જો જો નખો જાય ઘરમાં કદાચ મશાણી મેલડી પૂજાતી હોય ને કોઈના પેઢીમાં, અને એમાં કદાચ પોતાની પોતાની પેઢીને પોતાની માં પોતાની મેલડી ઈ એક દીકરાને સારું રાખ્યું હોય અને બીજા દીકરાને કદાચ તકલીફ પડી હોય અને એનો ભાગ હરખો ના લેવો ને અને એનો નખો જો વસ્તી ના હોય ને અને વસ્તી ના હોય એનું ઉપરાણું વધારે ખેંચે.
ખરું માડી.
એટલે બહારથી ચોય લાવવાની નથી, બહારથી ચોય આવી નથી. તમારું 84 ખાતું, 84 ખાતાની કાળો ધાબળો મશાણી મેલડી, ઈ મશાણી મેલડી લેબડા નેસર બેહવાવાળી મશાણી મેલડી.
હે માં ખરું ખરું માડી માં ધન છે.
અને ઈ મશાણી મેલડી બેઠી હોય અને મશાણી મેલડી બોલી કે આ મારી વસ્તી, પણ મારી વસ્તી હરખા ભાગ પાડે નથી ને એટલે મારી વસ્તીનો હું ઠપકા આલું છું. પણ દેવના ઠપકા કેવા હોય, જ્યાં સુધી ખબર ના પડે, જ્યાં સુધી ન્યાય સમજે નહીં અને ન્યાય કરે નહીં ત્યાં સુધી દેવનો ઠપકો વેઠવો પડે. તમને થોડો ઠપકો આલે, ના સમજણ પડે તો વધારે આલે, એનાથી સમજણ ના પડે તો વધારે આલે. એમ કરતો કરતો સમય જાતો રહે અને તમને તકલીફો વધારે પડતી જાય, પડતી જાય, પડતી જાય, પડતી જાય.
માં માં માં
એનો અંત ના આવે દીકરા. એનો અંત ક્યારે આવે કે નખો જેનો ભાગ પાડો અને ઈ નખો જો આત્મા રાજી થાય તો ઈ મેલડી રાજી થાય.
થાય.
શું આ કરીએ કો ખરા?
એટલે અમારો એક ભક્ત
શું આ બે ભાગમાંથી આજે ત્રીજો ભાગ પાડવાનો હતો ને પાડ્યો નથી, શું પાડીએ કો ખરા? શું તમારા એકલા હાથની વાત ખરી?
ના માડી, મારા 1 લાખની નહીં વાત, અમે વર્ષો વીતી ગયો
તો કોણ કરી શકશે ન્યાય? કેવી રીતે કરી શકશો વ્યવહાર?
માડી, એ તો વર્ષો વીતી ગયો, આજે હાથ પેઢી થઈ ગઈ.
અરે હાથ પેઢી થાય કે 10 પેઢી થાય, RUPAL JOGNI તો 20 પેઢી નહીં બતાવે દીકરા.
બરોબર ખરો માડી, ધન છે માં,
ખરું ખરું માડી.
માણસ વર્ષોના વર્ષ, વર્ષોના વર્ષ માણસ મરી ગયા, બધાય બરાબર છે, પણ માતાઓ કોઈ દી મરતી નથી.
એ વાત સાચી માડી. નથી માં માં
હાથે હાથે ન્યાય કદાચ મળતો નથી દીકરા.
નથી
જો કદાચ ન્યાય મળતો હોય ને માતાઓ મરી જતી હોય ને તો કોઈ ઘરમાં દુઃખ ના હોય.
ખરું માડી.
ના વ
માતાઓને તો આજનો ગુનો કર્યો હોય તો એની વસ્તી ભરપાઈ કરે, અને કદાચ મરી જાય એ ધણી ના હોય તો એની વસ્તી, એની વસ્તી, એની વસ્તી, જો સુધી વસ્તી એને ભરપાઈ ના કરે ને તો હું દી નડ્યાસ કરે, ભલે હાથ થાય કે 10 પેઢી થાય.
ખરું માડી.
ખરું માડી.
આ ન્યાય કરવો કાઠો તમારા માટે દીકરા.
મારી કરિયાલો ઉપર નહીં આવી તો શું કરીએ? માં બહુ હેરાન થઈ ગયા,
પણ આ એકલી વાત નથી, એકલા વ્યક્તિની વાત નથી.
ખરું માડી.
એટલે આ મેલડીનું દુઃખ, આ મેલડી આખા કુટુંબને લાગે દીકરા.
આખા કુટુંબને લાગે છે.
આખા કુટુંબના ગણવા હોય તો ગણ તમારા 3 ભાગ થાય, 3 વાહ કહેવાય દીકરા.
હો ત્રણ વાર થઈ ગયા તારે તો.
3 વાહ એ બધાને લાગે. પણ ભલે કોઈ મોને કે ના મોને, પણ મોનવા વાળા કેટલા એમાં? કેટલા મોનવા વાળા? શું બધાય મોન છે? ના મોને. ભલે એક ભાગે મોન છે, ના મોને દીકરા. તારા સહપરિવાર, તારા સહપરિવાર, તારા ખુદના ડાબા જમણા કદાચ અપયો પડ્યો હોય તો બીજાની વાત જ ભૂલી જાય.
એ વાત એ સાચી માડી.
તારે શરૂઆત કરવી હોય તો તારી પહેલી માના અબોલા તૂટ્યા છે ને, એ અબોલાવાળી માને રાશિ કરો દીકરા.
ખરું માડી.
બરોબર માં
અને એ અબોલા પડાયા કુને? આ અબોલા પડાયા કુને? આ ઝઘડા કરાયા કુને? ગજિયા કરાયા કુને? આ મગજમાં નાખ્યું કુને? આ મતભેદ ઊભા કરાયા કુને? ઈ તો અબોલા તૂટ્યા એટલે સધીના ગુનેગાર બન્યા, તમારી બીજી માતાઓના ગુનેગાર બન્યા.
એટલે
પણ
બરોબર.
આ કરાયા કોને? આ ગુચ્છા કરાયા, આ પરિસ્થિતિ ઊભી કોને કરી આવી?
એ મારી એમાં શું ખબર
કાળો ધાબળો મશાણી મેળી નખોદણી એને કરાયું.
નબદાન હા હા માં
આ ભાગ નથી આલ્યો એટલે ચો હુંદી વર્ષોના વર્ષ વર્ષોના વર્ષ વેઠવું પડી. અરે રે, વર્ષોથી વર્ષોથી એડે આયા દુઃખ તો આજકાલના દુઃખ નથી.
ખરા માડી.
એક પછી એક પછી એક પછી વેણી વીણી માતાઓ બેહાડી, તે છતોય બેહાડ્યા છતોય કોઈ દુઃખ મટ્યા
નથી.
બીજી એક વાત દીકરા, એક યારે કહીશ તો ભૂલી જઈશ.
ના ના નહીં બોલું માડી, કયો કયો.
ભૂલી જા, દુઃખવાળા વ્યક્તિ વધારે ભૂલી જાય,
એ વાત સાચી માડી.
ખરું માડી.
સુખી વ્યક્તિને યાદ ના રહે, એને તો જે સુખ હોય એ જ યાદ આવે. દુઃખવાળા વ્યક્તિ ભૂલી જાય દીકરા. સુખ અને દુઃખ
બહુ તકલીફ માડી, બહુ બહુ તકલીફ.
બહુ જ તકલીફ છે દીકરા, બહુ જ તકલીફ આલનારી એક માતા નથી. હજુ તો તળિયાના ગોગા મહારાજ તો ઊભા ને ઊભા દીકરા.
ખરા ખરા માડી.
ખરા ખરા માડી.
ઈ ગોગા મહારાજને હાસવાનું હોય, ઈ વાર્તા હાલ કરવી નથી, હાથ જાતે સમજી લેજો. ગોગાનું તમે જનરલ બતાવ્યું દીકરા,
હા બરોબર છે તમારે.
સમજી ગયા.
ગોગાના હારે દેવ હોય બધાય.
હા હા
હા ભાઈ, પણ તને તારી પેઢીની માતા બતાવી મેં.
બરોબર
આ નખોદડીનો ન્યાય કરો તો તમારી બધી માતાઓને શાંતિથી રહેવા દેશે, નહીતર તમારા વચ્ચે ઝઘડા કરાવશે. અને માતા આવતી આવતી તમને ધૂણે ખરા ગુંચોરા શીખાતાની મેલડી, પણ એ બોલતી નથી, બોલવા દેતી નથી.
બરોબર. નથી માડી.
ખરું માડી.
હા ભાઈ, આનો ન્યાય કરવાની તૈયારી કરો, નખો જો ભાગ પડવાની તૈયારી કરો.
બરોબર.
અને એ નખો જો ભાગ એનો શું કરવો, કેવી રીતે કરવો એ હું બતાવીશ, પણ તૈયારી તો કરો.
ખરું માડી.
તો એ મેલડી રાજી તો બધી માતાઓ રાજી. પછી બધા તમારા એક પછી એક રસ્તા કરજો દેવના. પણ હાલ મેલડી બધું બધું દબાઈને ઊભી હોય, બધા દેવોને દબાઈને ઊભી હોય, બધી વાતો ઊભી હોય દબાઈ, અને કદાચ કોઈ ભુવન બોલવા દેતી ના હોય, મૂળો પડવા દેતી હોય ને, બાધા ના પડવા દેતી હોય ને, તો આ નખોદની મેલડી જેને 84 ખાતાની મેલડી કહેવાય.
માં 84 ખાતાની માડી.
અને ઘરની મારતી હોય ને, ઘરની મારતી હોય, કદાચ કોઈ મહારાજી બસાવવા આવતી હોય, બહારની માતા કોઈ બસાવવા આવે તો એ ગોઠે નહીં દીકરા.
સાચી વાત છે.
બોપા આયા ને એ ફરીવાર બીજા આયા નથી તમારા ઘેર,
રામ રામ માડી.
નથી માં, ના માં નથી આયા
મોનતી નથી એટલે તમે નહોતા આવતા નહોતા આવતા કંટાળી પછી આયા મારી પાસે દીકરા.
નથી માં. એ વાત સાચી માડી.
રસ્તો કોઈ જગ્યાએ મળતો નતો એટલે
નહીં મળતો રસ્તો માડી યાર
ખરું માડી.
આવવાનો વિચાર પહેલા કર્યો તો પણ આવી ના ક્યાં
ખરું માડી.
ના શક્યા.
હાસુ ને. પણ
સાચું માડી, પણ પરિસ્થિતિ એવી મંદી એટલે શું કરીએ માડી? એવો સમય ભગવાન એવો લાઈન મિલ દે ને કે કટોકટીનો.
ભગવાન સમય લાવતો નથી, તમારા કરેલા કર્મ સમય લાવે.
બરોબર માડી,
ઓ ભયોના ભેળા ના થયો તો સમય બનો ખરા,
એ વાત સાચી માડી. આજ શું છે કે મેં હારા માટે ભેગો થયો પણ આજ મને ફેંકી દીધો.
ફેંકી દે દેવ. આ બોલા બધાને કહું છું, કદાચ 10 નારિયેળ અથવા 20 નારિયેળ કે 25 નારિયેળ કે 100 નારિયેળ મોનજો, મોનતા તમારી માને અને છેલ્લે છેલ્લે હાથ ઊંચા કરજો તમ તાર તો ચાલશે કે માં એક જ નારિયેળ નથી મારી જોડે. એને ખબર છે પૈસાની જરૂર પડે હો નારિયેળ લાવવા માટે, પછી નારિયેળ લાવવા માટે. ઈ પૈસા નથી મારા દીકરા પાહા, મારી વસ્તી પાહા.
સાચી વાત છે.
પણ અબોલા પાળામાં કોઈ પૈસા થતા
નથી.
ઈ તો જીબાનની કિંમત છે.
ધન
જે છે ઈ જીબાન છે દીકરા, જીબાન.
બરોબર.
બોલીને બીજું ના બોલો, બોલીને બીજું ના બોલો દીકરા. ઈ સત છે દીકરા, ઈ સત કહેવાય.
ખરું માડી.
ખાલી દિયાબત્તી કે પૂજા પાઠ કે
હા હા, પછી
એને મને એવું કીધું કે મૂળથી મારે જોવું, તો આ મૂળ મેં કેટલી ભેટું કાઢ્યું.
ખરું. સાતમી પેઢીનું માડી, સાતમી પેઢીનું.
સાત પેઢી કાઢી નાખી. સાત પેઢી ઉપર હશે પણ ઓછી નહીં. સાતમી પેઢી ઉપરનું.
મૂળ એને કીધું કે મૂળ મારે મૂળથી મારે જોણવું છે, તો મૂળથી જણાયું મેં,
ખરું માડી.
ધનસમાડી મારી.
તો મૂળ એની સાત પેઢી નીકળ્યું. એ ભાઈ ભલે ભલે
હાથ પેઢી ખરી મારી. મારી પાસે આ કુંવાસીનું કયો ને.
હાલ નહીં કહું, આ નહીં થવા દે તો આ મેલડી નહીં થવા દે. મેલડી વ્યવહાર થવા દીધા નહીં આજ સુધી. ઉતાવળ નહીં કરવી જો વ્યવહાર કરવો હોય તો.
હા હા માડી.
એક પછી એક પછી એક સમાધાન બતાવી, જેમ જેમ બતાવ્યું એમ કરતા રહેજો અને બધા સમાધાન એકદમ ફ્રી હશે, એકદમ ફ્રી.
ખરું માડી.
કોઈ ખર્ચ નહીં હોય, ખર્ચ વગરના, કોઈ ખર્ચ વગરના સમાધાન મારી પાસે હશે દીકરા.
ધન સમાજ નહીં માત ગઈ જય.
પણ આ બે વાત પૂરી કરીને આવું.
મારી બસ બીજી એક વાત કેવી છે કે ભાઈના છૂટાછેડા લીધે પણ ચોય કન્યા બન્યા કીધું.
કીધું માતાજી, એક પછી એક આવશે.
હા કીધું. હા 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 હા, વાંધો નહીં. હમ
હવે એનું કરવું હોય ને તો એને અઘોરી મહારાજનું કરાવું.
હમ
ખરું,
હમ
અઘોરી મહારાજ ખબર પડે ને બાબાજી, એ અઘોરી મહારાજ એટલે અઘોરી એ વ્યક્તિ કોઈ દાડો એનું જટ મોને નહીં.
હવ હવ. હમ
સાચી વાત મારી.
નહીં મોન તો કોઈ નહીં.
આ તો તમે લાયા બરાબર સાત પ્રમાણે પણ આવી જઈ,
હા, રામ રામ મારી.
રામ રામ.
પણ એ કોઈ દાડો મોને નહીં.
ના
અને કેટલું કહેવાથી કેટલી આજીજી કરી, કેટલું એ કહ્યું તારે એ તૈયાર થયો.
ખરું,
એ વાત સાચી માડી.
પણ એ વ્યક્તિ ખરાબ નથી, એના વિચાર એકદમ શુદ્ધ છે દીકરા.
નથી માડી, ખરાબ નહીં, શું છે.
ખરા મારી.
એ જો કદાચ કોઈ જૂઠું બોલે તો એને ગમે નહીં બિલકુલ,
ના ગમે, ના ગમે.
ખરું મારી.
કારણ કે એ કોઈ જૂઠું બોલે નહીં. એટલે એને જીત કરાવે ને તો એ અઘોરી મહારાજ કરાવે.
બરોબર
એને સ્ત્રીને નહીં હારું. હા ભાઈ,
બરોબર. માં પણ કોક રસ્તો બતાવો માં.
આનો રસ્તો બતાવો.
રસ્તો બતાવો પર એમ માડી તાને આયા છીએ એટલે તો
આ બેઠેલા હોત તો આ બધા રસ્તા પૂછવાનું આવે કોઈ? બેતા હોય તો મૂર્ખ ના આવું, બેતા હોય તો.
રસ્તો બતાવ્યો માતાજી.
રસ્તો બતાવે ને તો વાંધો નહીં. હા રસ્તો હા બરોબર છે. એ તો ભાઈને પહોંચ શકે.
ઉતાવળ નહીં કરવી.
હા હા હા,
જો માતાઓને ધૂણતી ચાલુ કરવી હોય તો સમય લાગશે,
વાંધો નહીં મારી, વાંધો નહીં.
સમય લાગશે. માતાઓ તારી બધી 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 જૂના ઘેર ઊભી રહી બહાર, જૂના ઘેરથી બહાર પોણીન ટોકી, જૂની પોણીન ટોકી અવાડો હતો ને એ જગ્યાએ ઊભી રહી. હો બાર વાહની બાર નેકર, જૂના વાહથી બાર નીકળી એટલે બે વાહ ભેળા થઈને પછીનો વાહ આવે દીકરા દીકરી. બધી માતાઓ ટોળવરીની ઊભી રહી, વાહમાં આવતી નહીં. એનું કારણ શું? પીપળાવાળી માતા નડે, વચ્ચે પીપળો આવે એ જગ્યાથી
મારે આપણે
પીપળો તો નેચર જ આપણે જો પર જો પર.
ગોમનો જોપ હશે.
ઈ નડે,
હા, ગોમનો જોપ હશે આપણા મંદિરે, મંદિરમાં છે ગોમના ગોમમાં.
મહાદેવના મંદિર જોડે નડે.
હા હા, મહાદેવના મંદિરે ગોમના જોપ હશે.
ખરો માડી, ખરો ખરો
સા ગોમના જોપ મંદિરમાં.
આખા એરિયામાં તમારી માતાઓ એ નહીં આવતી એના કારણ છે કે તમારા વાહમાં છે ને, તમારા વાહમાં કાળા લુગડારું બૈરું ફરે.
હા હા મારી ખરું,
ખરું ખરું માડી,
ઈ કાળા લુગડારું બૈરું ફરે એટલે તમારી ઘરની માતાઓને એક જ પહેવા દેતી નહીં.
બરોબર
ઈ કાળા લુગડાની માતા કોણ છે પહેલા એને ચેક કરવાની હોય તમારે,
બરોબર.
ખરું માડી,
અને એનું કરવાનું હોય. એનો એ જો કદાચ રસ્તા એને ચોકી કહેતા હોય ભુવા, કદાચ કોઈ ભોપાન ખબર પડી જાય ને કે આખા વાહમાં કાળા લુગડારું બૈરું ફરે એટલે વિચાર કરે કે આ ચોકી મેલેલી.
ચોકી કે.
ઈ ચોકી મેલેલી કોઈ વ્યક્તિ હોય નહીં, એ તો આપોઆપ મારા રોમને ચોકી મેલેલી છે જગ્યા ઉપર,
હા મારી ખરું,
ખરું માડી,
મારા રોમને.
રમની માં માં
ઈ કાળો દાબડો મશાણી મેડી આખા વાહમાં ભરવાવાળી માતાશ્રીની જગ્યાની માતા છે, એ આખા એરિયાની માતા છે એરિયા.
બરોબર. હા હા
ખરું માડી,
અને એરિયાની માતા છે ને એટલે કોઈ ભોપાને એડવા દેતી નથી, તમારી ઘરની માતાઓને કોઈ બેહવા દેતી નથી, એને ખાવા પીવું ગમતું નથી.
હા માં
એની પાહા ગોગા મહારાજ છે.
ખરું.
આ બધું બહુ પાડવું પડશે, બહુ ધ્યાન રાખવું પડશે.
પાડશું માડી,
માં પાડશી.
હો ભાઈ, બધું ભલે જો તમારે શું કરવાનું પેલા
સદીમાનું
અપયાનું,
અપૈયા અપૈયા તો મારી એમાં
પણ એ તો નહીં થાય. એ તો બોલે કે મને કુટુંબ વગર ચાલતું નહીં.
એ તો ના, એટલે કુટુંબની એની પ્રજા નહીં, છોકરા નહીં, છોકરીઓ ત્રણ છે. એટલે આ માતાજીને કેવું છે કે જે રસ્તો બતાવ્યો ખરો આમાં માડી તો જે આગળ જે જવું પડ્યું છે કે
અપયો તમારા ચાલુ રાખવા કે એનું સમાધાન કરવું?
સમાધાન કરી આલજો માડી.
સમાધાન કરવું હોય ને તો બે પક્ષ લાવજો, સમાધાન ખોટો ખોટો કરી આલીશ RUPAL JOGNI MATA.
હા તો લેતો આય એ બધો, લેતો આય બધા આખું કુટુંબ લાય માડી, આખું કુટુંબ લાય.
ખરું માડી, લેતા આવજો.
એક બાજુ આ પક્ષ બેઠો હોય ને એક બાજુ આ પક્ષ બેઠો હોય ને તો મને માતાને ખૂબ સારું લાગે.
ખરું માડી, ખરું
હા હા હા, બધું આખું કુટુંબ આવશે માડી.
ન્યાય કરવાનો વ્યવહાર, અરે રે ન્યાય ખોટો ખોટો કરી આલું, શેનો શેનો કરી આલું.
હા હા માડી, હા
પણ આજ એક જ પક્ષ હોય અને બીજો પક્ષ ના હોય તો ન્યાય કેવી રીતે થાય?
એ વાત સાચી માં,
કોઈની લેવડ દેવડ હોય, આલવું મિલવું હોય, હોમા હોમી હોય તો ખબર પડે ને.
એ વાત ખરી માડી, હારી.
હા ભાઈ ભલે, પણ આ ઈ અબોલાવાળો ન્યાય થાય એમ નથી.
હા હા માં નથી,
પણ શરૂઆત નખોજાનું તો ચાલુ કરશે.
ખરું માડી,
બરોબર.
ભલે તને વધારે ખબર ના પડે હોય તો ખાલી ખાલી હું કહેવા જઉં છું, સમજી લેવાનું આનું સમાધાન. 10 કિલો 5 કિલો ચકલાને ચણ નાખવાના અને મેલડીને કહેવાનું કે માં આગળ રસ્તો વધારવા નખો જ્યાં જ્યાં ખાતા નાખજે, જ્યાં ખાતે એની કોઈ ગણતરી રાખવાની જ નહીં.
એ મા મા મા. હા મા મા મા.
હા ભાઈ, જો
હા, જય માતાજી.
રામ રામ માડી.
ભલે ખેતરમાં માતાઓ બેહાડીને, એ તમારી માતાઓ નથી, એ બહારની માતાઓ પારકી માતાઓ બેહાડીને એકદાર એના રસ્તા કરવા પડશે. કેટલું બધું આ લઈને આવે કી ફેરા અને મારી પાસે તાત ગાલી કોસો બધું સારું થઈ જાય. ભલે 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 ભલે, લાવ લાવ, ભલે આશીર્વાદ.